થરાદ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભા યોજાઈ ભાજપ સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સભામાં પટેલનો કોંગ્રેસ પર પ્રહાર જીતશે તો ભાજપ કોંગ્રેસ ક્યાંય નથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર યનીબેન ઠાકોરે કરી રહ્યા છે જીતનો દાવો ભાજપ કહે છે કોંગ્રેસમાં કોઈ નથી આ ચૂંટણી નરેન્દ્ર મોદીની છે કોંગ્રેસમાં કોઈ નથી જીતશે ભાજપ પરબત પટેલ કોંગ્રેસના શાસનમાં એક અઠવાડિયા સુધી પાણી ના મળતું આજે ઘરે ઘરે પાણી મળે છે પરબત પટેલ લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ શિક્ષિત હોય જીત્યા બાદ હિન્દી ઇંગ્લિશ સહિત ભાષાથી વાકેફ છું એટલે લોકોના પ્રશ્નો હું સમજી શકીશ હાજાજી રાજપૂત બનાસકાંઠા માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી દેશના કોઈને શંકાને સ્થાન નથી કોંગ્રેસ કઈ દેખાતી નથી તમને બધાને ખબર છે કે મારા જીતેલા ધારાસભ્યો ભાજપમાં કોંગ્રેસ છોડીને મિત્રો પણ જે રીતે દેશમાં વિકાસ ની વાત વિકાસ ના મુદ્દાઓ ત્રણસો સિત્તેર ની કલમ હોય સીસીએ હોય નર્મદાના નીર હોય સુજરામ સુપલામ હોય તળાવ રીતે કરવાની વાત હોય ખેડૂત સન્માન નિધિ કે દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થતા હોય આયુષ્યમાન ભારત ઘેર ઘેર ગેસ આ બી તો નરેન્દ્ર મોદીના શાસનમાં જ થયું છે ઘેર ઘેર નળ છે જળ આ બધા કાબો જ્યારે થયા છે ત્યારે નરેન્દ્ર મોદીને લક્ષ્ય રાખીને રાષ્ટ્રના હિતમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નજરમાં રાખીને આ તો ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે અને નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જંગી બહુમતી જીતશે એ જ મિત્રો મેં મિત્રો કીધું કે આ જીત નરેન્દ્ર મોદીની ચૂંટણી છે રેખાબેન લડતા નથી નરેન્દ્ર મોદી છે સાથે કોંગ્રેસ છે કોંગ્રેસમાં કોઈ છે નહીં આભાર મારે પ્રવાસ છે હતો ચાર તાલુકામાં એમાં મને પ્રચંડ જનપ્રતિસાદ મળી રહ્યો છે બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને એમના ખૂબ આશીર્વાદ મળ્યા છે વડીલો હોય સંતો હોય ભાઈઓ બહેનો માતાઓના ખૂબ આશીર્વાદ મારી જોડે છે અને એના ઉપરથી મને પૂરો વિશ્વાસ છે કે અમે બનાસકાંઠા વતી ભવ્ય વિજય મેળવી પાંચ હજાર પાંચ લાખથી વધુની લીડ મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમર જરૂરથી દબાવીશું